જૂનાગઢ જિલ્લામાં સાયબર ક્રાઇમ ફ્રોડ અટકાવવા જાહેર જનતાને જનજાગૃતિ સબક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરતી જૂનાગઢ જિલ્લા પોલીસ. જૂનાગઢ જિલ્લા પોલીસ મહાનિરીક્ષક નિલેશ જાંજવાડિયા સાહેબ દ્વારા હાલમાં ચાલતા ફાઇનાન્શિયલ સાયબર ક્રાઇમ બાબતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં અલગ અલગ પ્રકારના ફ્રોડ જેવા કે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ, અલગ અલગ પ્રકારની વેબસાઇટ એપ્લિકેશન મારફતે ઇન્વેસ્ટમેન્ટ કરાવી નફો પ્રોફિટ બતાવી લાલચ આપી વધારે રોકાણ કરાવી ફ્રોડ કરવામાં આવે છે. આ ઉપરાંત ડિજિટલ એસ્ટેટના ફ્રોડ ઉપર હાલના સામે આવી રહ્યા છે, ત્યારે અજાણ્યા નંબર પરથી ફોન કરી પાર્સલ મળેલ છે, આ પાર્સલમાં ગેરકાયદેસર સામાન મળેલ છે તેવું જણાવી ફ્રોડ કરવામાં આવે છે. ઉપરાંત ટેલિગ્રામમાં અલગ અલગ ટાસ્ક પૂરા કરવાના બહાને ફ્રોડ કરવામાં આવે છે. આ પ્રકારે job fraud, loan application fraud, અલગ અલગ વેબસાઇટમાં બુકિંગના નામે થતા ફ્રોડ, ફિશિંગ લિંક દ્વારા વગેરે જોવાના ફ્રોડ જોવા મળી રહ્યા છે. સાયબર ક્રાઇમથી બચવા માટે અજાણી લિંક ઉપર ક્લિક કરવું નહીં, અજાણ્યા નંબર ઉપરથી આવેલા ફોનમાં બેંકને લગતી માહિતી, ઓટીપી, પોતાની અંગત માહિતી શેર કરવી નહીં, અજાણી એપ્લિકેશનમાં ઇન્વેસ્ટમેન્ટ નહીં કરવા તેમજ ઉપરોક્ત જણાવેલા સાયબર ક્રાઇમમાં ભોગ ન બનવા જાહેર જનતાને જૂનાગઢ પોલીસ દ્વારા અપીલ કરવામાં આવે છે.
હું BC Thakkar, in charge SP Junagadh. આજરોજ આપને જુનાગઢની જિલ્લાની તમામ જનતાને એક પ્રેસ કોન્ફરન્સ અને પ્રેસ મીડિયાના મિત્રોના માધ્યમથી હું એક આપને અવેરનેસ માટે એક પ્રેસ કોન્ફરન્સ બોલાવી છે, જેમાં મુખ્ય હેતુ આપને અવેર કરવા માટે છે કે સાયબર ફ્રોડ કઈ કઈ જાતના થાય છે અને કઈ રીતે થતા હોય છે. તો હું આશા રાખું છું કે આ કોન્ફરન્સના હેતુથી અને આપના માધ્યમથી આપ એનાથી થોડા અવેર થશો અને ફ્રોડથી બચશો. તો આજના મારી ખાસ આપને જાણ કરે છે, ગુજરાત રાજ્યમાં છેલ્લા 5 માસમાં ટોટલ 53,279 એવા ફ્રોડ કેસ થયેલા છે, જેમાં 503 કરોડ 91 લાખ 28,28,478 રૂપિયાની એમાઉન્ટ એમાં લોકોને ગયેલી છે. તો ખાસ તો એમાં જુદી જુદી ટાઈપના ફ્રોડ થતા હોય છે, જેમાં ખાસ તો તમને હું કહી શકું તો એમાં એક ફેક આઈડેન્ટિટી ફ્રોડ થાય છે કે એમાં કોઈ ખોટા નામે પેલું એના આઈડી પોતાનું ઓળખાણ આપતા હોય છે અને એમ કરીને એ લોકો પૈસા માંગણી કરતા હોય છે, એ ટાઈપના ફ્રોડ થતા હોય છે. એ જ રીતે બીજા ફ્રોડ થતા હોય છે કે જેમાં શેર માર્કેટમાં તમે ઇન્વેસ્ટ કરો એટલે શેર માર્કેટના જે ઇન્વેસ્ટમેન્ટ અંગેના જુદા જુદા ફ્રોડ થતા હોય છે કે તમે આ શેરમાં રોકો, આમાં છે, એ ખોટી બોગસ વેબસાઇટ ઉપર જઈ અને લોકો એમાં પોતાના એમ થાય કે ભાઈ અમે જલ્દી કમાઈ લેશું, એટલે શોર્ટ ટાઈમ ગેઇનના લાલચમાં આવી અને આવી બોગસ વેબસાઇટમાં એના થ્રુ પૈસા ઇન્વેસ્ટ કરતા હોય છે અને તેઓ ફ્રોડના ભોગ બનતા હોય છે.
એ જ રીતે ક્રેડિટ કાર્ડનો ફ્રોડ પણ થતું હોય છે કે ભાઈ, તમારું ક્રેડિટ કાર્ડ બ્લોક થઈ ગયેલું છે અને તમારે ઓપન કરવા માટે તમને ઓટીપી આવશે અને એ રીતે તમારું ઓટીપી મેળવી અને તમારા એકાઉન્ટમાં જઈને પણ એ લોકો પૈસાનું ફ્રોડ કરતા હોય છે. એ જ રીતે ઓનલાઈન શોપિંગના પણ ફ્રોડ થતા હોય છે. અને અમુક એવા હોય છે કે જે તમને લોન એપ્લિકેશન માટેના થતા હોય છે કે ભાઈ, અમે તમને આટલી લોન આપશું અથવા તમને એ પણ કહેશે, અમે તમને અલગ અલગ જગ્યાએ જોબ આપશું. ખાસ કરીને આપણે બેકારી વધારે છે તો એના અનુસંધાનમાં પણ એ લોકો કહેતા હોય છે કે ભાઈ, તમે અમને આ રીતે લોન આપશો, તમે આ સાઇટ ઉપર જશો અને એ રીતે તમારે પછી ઓટીપી લઈ અને અમુક પૈસા તમે ભરો, ફોર્મ ભરવાના, એ કોઈ પણ બહાને થઈ અને આપણી સાથે ફ્રોડ કરતા હોય છે. એ જ રીતે તમને અમુક બેકારીમાં અમુક લોકોને શોર્ટ ટાઈમ ગેઇન માટે અમુક તમને ટાસ્ક આપતા હોય છે કે જેમ કે તમે અમુક આજે વ્યુઅર્સ છે, વ્યુઅર્સમાં તમને એવું કે ભાઈ, તમે આને તમે લાઈક આપો, એટલે વધુને વધુ લાઈક આપે તો એને અમુક પોઈન્ટ મળે તો અમુક પૈસા મળે. એમાં પણ એવા અલગ અલગ ફ્રોડ થતા હોય છે કે તમે અત્યારે તમે 2000 ભરો, પછી 5000 ભરો, પછી અમે તમને આટલા પૈસા આપશું. એવા નાની નાની એમાઉન્ટના પણ ઘણા ફ્રોડ થતા હોય છે. અને અમુક 10-15 હજારના ફ્રોડ થતા હોય તેમાં ઘણી વખત ફરિયાદી પોતાની ઇજ્જત બચાવવા માટે પણ એ લોકો ફરિયાદ નથી કરતા, અથવા નાની એમાઉન્ટ છે ને એમ થાય કે ભાઈ, અમારે ક્યાં પોલીસ સ્ટેશનના ધક્કા ખાવા. એમાં પણ આ જે આ રીતે ઓનલાઈન કે સાયબર ક્રાઇમને જે ફ્રોડ કરતા હોય છે તો ફ્રોડ કરતા ઈસમોને એમાં બેનિફિટ મળે છે કે આમાં કોઈ ફરિયાદ તો થવાની નથી અને નાની એમાઉન્ટ માટે કોઈ પણ પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાનું પસંદ ઓછું કરતા હોય છે. તો ખાસ આપણને એ પણ કહેવાનું, એ જ રીતે બુકિંગ ફ્રોડ થતા હોય છે, જેમ કે હોટલ બુકિંગ કરીએ, હોટલમાં બુકિંગ કરતા હોય અથવા કોઈ પણ સપોઝ કોઈ સાઇટ વિઝિટ કરવા જતા હોય છે તો ત્યારે પણ એવા ફ્રોડ થતા હોય છે કે ભાઈ, આ હોટલમાં ત્યાં જ્યારે કસ્ટમર જાય, પોતાને ટ્રીપ એરેન્જ કરતા હોય છે, ત્યારે ખ્યાલ આવે કે ભાઈ, અમે તો હોટલવાળા ત્યારે પોઈન્ટ ઉપર ત્યારે કહે છે કે ભાઈ, અમે તો આવું કોઈ બુકિંગ કરેલું જ નથી. અને ત્યારે જે તે વખતે પછી જે પ્રવાસી છે એ મજબૂર થઈ જાય છે કે કોઈ પણ ભાવે એ લોકો હોટલમાં પછી પૈસા દઈને એ લોકોને હોટલ બુક કરતા હોય છે, રૂમ બુકિંગ કરતા હોય છે. તો અમુક અમુક ફ્રોડમાં થાય એ છે. એ જ રીતે તમારે જોબ માટે પણ ફ્રોડ હોય છે, અથવા તમને એક કોઈ લિંક આપે છે કે આ લિંક ઉપર જશો તો તમને અમે આ રીતે કરશું. તો કોઈ પણ તમે ખાસ મારું આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આપને જણાવવાનું એટલું જ છે કે કોઈ પણ તમને લાલચમાં નહીં આવતા. તમને એમ થતું હશે કે શોર્ટ ટાઈમ ગેઇન માટે તમે લાલચમાં આવો છો, પણ આજના જમાનામાં કોઈ પણ વ્યક્તિ ફ્રીમાં કાંઈ નથી કરતી. અને તો મારી એક તમામ જુનાગઢ જિલ્લાની પબ્લિકને એટલી જ રિક્વેસ્ટ છે કે આપ થોડા જાગૃત થાઓ અને કોઈ પણ જાતનો ફ્રોડ આવે તો તાત્કાલિક તમે એટલું તમે ખાસ યાદ રાખજો કે એમને એમ તમને કોઈ પૈસા નથી કમાવી આપવાના. તો કાંઈ પણ તમને કોઈ બેનિફિટ મળતો હોય અચાનક કોઈ પણ મહેનત વગર, તો ખાસ તમે એમાં સચેત થઈ જાજો કે ભાઈ, આમાં શું થશે શું. અને ખાસ કરીને તમારા ઓટીપી તો ક્યારે પણ કોઈને શેર નહીં કરતા.
અને ખાસ આ હેતુ એ જ છે કે તમે વધુને વધુ આમાં જાગૃત થાઓ એવી હું આશા રાખું છું, જેથી કરીને આપણે ત્યાં ફ્રોડના બનાવ ઓછા બને અથવા પ્રિવેન્ટ થાય. અને ફ્રોડનો કાંઈ પણ જો આપના કિસ્સો આપણા ધ્યાનમાં આવે તો તાત્કાલિક ઓનલાઈન તમે 1930 જે આપણા નંબર આપેલા છે સરકારશ્રી દ્વારા જાહેર થયેલા છે, તો એમાં તાત્કાલિક તમે એને ડાયલ કરશો તો તમારી તમામ વિગતો આવી જશે અને કયા એકાઉન્ટમાં તમે ટ્રાન્સફર કરેલા છે તો એકાઉન્ટ પણ ફ્રીઝ થઈ જશે અને આપના પૈસા પાછા મળવાની સંભાવના ખૂબ જ વધી જશે. એ જ રીતે સેક્સોર્શનનું પણ આપણે આવા પ્રશ્ન થાય છે, તો કોઈ મોટી એજના છે અથવા કોઈ સોશિયલ વેબસાઇટ ઉપર જ જતા રહેશે અથવા એમને કોઈ એવા કોલ આવશે તો એમાં પણ કોઈ શરમ અનુભવવાની જરૂર નથી કે તમને એવું થતું હશે કે અમારી આમાં થોડી ઇજ્જતનું પેલું થશે કે સોશિયલ તમને નુકસાની થશે સામાજિક, પણ એમાં કોઈ ડરવાની જરૂર નથી. આવા એ લોકોનું એક સ્કેન્ડલ જ ચાલે છે, તો એમાં તમે એક વિક્ટીમ તરીકે જ પોલીસ તમને જોશે અને તમને પૂરી મદદ કરશે. તો આજનો મારી પ્રેસ કોન્ફરન્સનો મુખ્ય હેતુ એ છે કે તમે સોશિયલી કોઈ પણ મીડિયા થ્રુ જે આવતો હોય એમાં તમે અવેર થાઓ અને સોશિયલ ફ્રોડથી તમે તમારો બચાવ થાય. આભાર, thank you. જાતના 985 જેટલા અત્યાર સુધીમાં ફ્રોડ થયેલા છે, જેમાં સાયબર બુલિંગ, પછી ડેબિટ ક્રેડિટ કાર્ડ ફ્રોડ જેમાં હમણાં આપણે વાત કરી એ રીતે, તે પછી ઈમેલ હેકિંગ થાય છે, email phishing, e wallet related fraud થાય છે, પછી ફેક ઇમ્પર્સનેટિંગ કોલિંગ થાય છે, પછી ફ્રોડ કોલ એમાં પણ થાય છે ફ્રોડ, અને ઇન્ટરનેટ બેન્કિંગ રિલેટેડ ફ્રોડ થાય છે, પછી ઓનલાઈન ગેમિંગ બેટિંગ એ અંગેના પણ ફ્રોડ થાય છે. એ જ રીતે ઓનલાઈન જોબ ફ્રોડ, પછી પ્રોફાઇલ હેકિંગ, પછી અનઓથોરાઇઝ એક્સેસ, ડાટા બ્રીચ અને યુપીઆઈ રિલેટેડ ફ્રોડ કે જેમાં આપણે ઓટીપી અવારનવાર આપણે આપી દેતા હોઈએ છીએ. એ જ રીતે ઇમ્પર્સનેશનથી પણ થાય છે અને બિઝનેસ ઈમેલ કોમ્પ્રોમાઇઝ અથવા ઈમેલ ટેકઓવર એ રીતે પણ થાય છે. પણ સૌથી વધારે આપણે 153 જેટલા ડેબિટ ક્રેડિટ કાર્ડના ફ્રોડ અંગેના થયેલા છે અને યુપીઆઈ રિલેટેડ ફ્રોડ 756 જેટલા થયેલા છે. તો ખાસ કરીને જૂનાગઢ જિલ્લામાં આટલા અલગ અલગ જુદી જાતના 985 જેટલા ફ્રોડની એપ્લિકેશનો આવેલી છે. તો એમાં આપણે ખાસ તકેદારી એ જ રાખવાની છે કે કોઈ પણ જાતના ઓટીપી વગર અથવા કોઈ પણ બનાવ બને તો આપણે એનાથી દૂર રહેશું. અને અત્યાર સુધી આપણે ઓનલાઈન કમ્પ્લેન, એમાં કુરિયર ફ્રોડ પણ થયેલા છે, પછી ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ને વોટ્સએપ ઉપર પણ 4 થયેલા છે ફ્રોડ, અને ઇન્સ્ટન્ટ લોન એપ્લિકેશન જે આપણે કીધું કે તમને તાત્કાલિક લોન આપવામાં આવશે એવા પણ 5 ફ્રોડ થયેલા છે, અને ન્યૂડ ઓડિયો કોલના આપણે 4 એ બધા ફ્રોડ થયેલા છે.
સર, એમાં રિકવરી આપણે પૈસાની કેટલી?
પૈસાની રિકવરી એટલે 14,000 જેવી છે, અને હમણાં જે છે સાહેબ 1 કરોડ જેવી હમણાં.
ના, અત્યારે એની પ્રોસેસ સાહેબ ચાલુ છે. અત્યારે કોર્ટ આપણે જે લોક અદાલત છે ને એના પ્રોસેસ ચાલુ છે.